એટલે સેવા એ શું આપે છે અને એ શું ધોવે છે, બરાબર છે. જેમ ગંગાની અંદર, બરાબર છે, બે હાથ જોડી માને એવું કે માં ગંગા તારા શરણે આવ્યો છું, જાને અંજાને મારા જીવનની અંદર કોઈ પણ પાપ થયા હોય તો માં તું એમાંથી અમને મુક્ત કર. અને માના ગંગાની અંદર આપ કે ડૂબકી મારીએ અને માં બરાબર આપણા પાપ લઈ લે, બરાબર. પણ માં એવું કહે છે કે સંકલ્પ કરીને મારા જળની અંદર આવી અને ડૂબકી મારે અને સંકલ્પ એવો આવે કે મારાથી જે પાપ થયા એ હવે પછી હું જીવનભર ક્યારેય નહીં કરું, તો જ એ પાપમાંથી એ મુક્ત થઈ શકે. નહીં તો છે ને રોજ લોકો છે ને ગંગાએ જાય ને અઠવાડિયું જઈ આવે, મહિનો પાપ કરે અને એ ધોઈ નાખતી હોય તો વર્ષમાં 4 વખત બધા જઈ અને તઈ નહીં આવે. સંકલ્પ છે ને એ બહુ મોટી સિદ્ધિ છે. કોઈને સેવાની અંદર કોઈ એમ કે આ તો આવું કરે છે, આ તો આવું કરે છે, આ તો આવું કરે છે, એટલે એવું સમજી લેજો કે તમારી સેવા સાર્થક થઈ ગયેલી છે. જ્યારે સારું કામ કરતા હોય ને એમાં ભૂલ કોઈ કાઢે ને એટલે એવું સમજી લો કે તમારી સેવા જ્યાં પહોંચવાની છે એ પહોંચી ગઈ છે. જેમ વ્યક્તિ પ્રગતિ કરે.